નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબની ચેનલ ઉપર તમારું સ્વાગત કરું છું. ભારતના ઇતિહાસની મોસ્ટ આઈએમપી એમસીક્યુની સિરીઝ ચાલી રહી છે. જો તમે અત્યાર સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરીએ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, જેથી આવા જ મોસ્ટ આઈએમપી એમસીક્યુ તમને ફરીથી જોવા મળે. આ વિડીયો પૂરો જોવા વિનંતી છે. આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી થશે. કયા વાઇસરોયના સમયમાં શિક્ષણ સંબંધિત રેલે કમિશનની રચના થઈ હતી? A Lord Curzon, B Lord Dalhousie, C Lord Lytton, D Lord Ripon. મિત્રોનો સાચો જવાબ આવશે એ લોર્ડ કર્ઝન. કાલિદાસ જેવા મહાકવિ, આર્યભટ્ટ અને વરાહમિહિર જેવા ખગોળશાસ્ત્રી અને ગણિતશાસ્ત્રીઓ ખાલી જગ્યા કાળમાં થઈ ગયા. A Pal, B Chalukya, C Gupta, D Maurya. મિત્રો, સાચો જવાબ આવશે સી ગુપ્ત. ધર્માતનું યુદ્ધ કોની વચ્ચે લડાયું હતું? એ મોહમ્મદ ગઝની અને જયચંદ, બી અહમદ શાહ દુરાની અને મરાઠા, સી ઔરંગઝેબ અને દારાશિકોહ, ડી બાબર અને અફઘાની. મિત્રોનો સાચો જવાબ આવશે સી ઔરંગઝેબ અને દારાશિકોહ. અષ્ટપ્રધાન મંડળ કોના સમય દરમિયાન અમલી હતું? એ ગુપ્ત સામ્રાજ્ય, બી વિજયનગર સામ્રાજ્ય, સી ચોલ સામ્રાજ્ય, ડી મરાઠા સામ્રાજ્ય. મિત્રો, સાચો જવાબ આવશે ડી મરાઠા સામ્રાજ્ય. ભારતીય નવજાગૃતિના પિતા તરીકે કોણ ઓળખાય છે? A Rajaram Mohan Roy, B BG Tilak, C Shaheed Bhagat Singh, D Lala Lajpat Rai. મિત્રોનો સાચો જવાબ આવશે એ રાજારામ મોહન રાય. અમદાવાદ મિલ મજૂર હડતાલમાં ગાંધીજીના અનશન બાદ મિલ માલિકોએ કેટલા ટકા બોનસ આપવાનો સ્વીકાર કર્યો હતો? એ 20%, બી 25%, સી 30%, ડી 35%. મિત્રોનો સાચો જવાબ આવશે ડી 35%. આરઝી હકુમતની આગેવાની કોણે લીધી હતી? A Prabhashankar Patni, B Sardar Vallabhbhai Patel, C Sarojini Naidu, D Ratubhai Adani. મિત્રોનો સાચો જવાબ આવશે ડી રતુભાઈ અદાણી. ગાંધીજીને મહાત્માનું બિરુદ કોણે આપ્યું હતું? A Nelson Mandela, B Subhashchandra Bose, C Rabindranath Tagore, D Dalai Lama. મિત્રોનો સાચો જવાબ આવશે સી રવિન્દ્રનાથ ટાગોર. નાગરિક સ્વતંત્રતા એ રાજકીય અને સામાજિક જીવનનો પ્રાણ છે, સ્વતંત્રતાનો પાયો છે અને જીવનનું સત્વ છે, આવું કોણે કહ્યું? A GB Kripalani, B Doctor Rajendra Prasad, C Gandhiji, D Jawaharlal Nehru. મિત્રોનો સાચો જવાબ આવશે સી ગાંધીજી. ભારતની પ્રથમ મહિલા વિશ્વવિદ્યાલય ખાલી જગ્યા દ્વારા સ્થાપવામાં આવી હતી. A Bhagini Nivedita, B Annie Besant, C Rabindranath Tagore, D DK Karve. મિત્રોનો સાચો જવાબ આવશે ડી ડીકે કર્વે. સમાજ સેવામાં જીવન સમર્પણ કરે તેવા યુવાનો તૈયાર કરવા હરિદ્વારમાં કાંગડી ગુરુકુળની સ્થાપના કોણે કરી હતી? A Swami Vivekananda, B Swami Dayanand Saraswati, B Swami Sahajanand, C D Swami Anand. મિત્રોનો સાચો જવાબ આવશે બી સ્વામી દયાનંદ સરસ્વતી.
કયા અભિલેખોમાં અશોકની સાથે દેવનામ પ્રિયદર્શિનીની ઓળખ મળે છે? એ માસ્કી અને ગુજરા, બી કલસી અભિલેખ, સી પ્રયાગ પ્રશસ્તિ, ડી મહેસલી અભિલેખ. મિત્રો, સાચો જવાબ આવશે એ માસ્કી અને ગુજરા. એકેશ્વરવાદીઓ માટે ભેટ પુસ્તક કોણે લખેલું છે? A Rajaram Mohan Roy, B Ishwarchandra Vidyasagar, C Gandhiji, D Bholanath Divetia. મિત્રોનો સાચો જવાબ આવશે એ રાજારામ મોહન રાય. ભારતમાં અંગ્રેજી ભાષામાં પ્રથમ વર્તમાનપત્ર કયું હતું? A The India, B The Hindi News, C Punjab Kesari, D Bengal Gazette. મિત્રો, સાચો જવાબ આવશે ડી બેંગાલ ગેઝેટ. સરદાર પટેલના જીવન ચરિત્ર દર્શાવતું સંગ્રહાલય ક્યાં આવેલું છે? એ કરમસદ, બી ઝાલાવાડ, સી એક પણ નહીં, ડી નડિયાદ. મિત્રો, સાચો જવાબ આવશે એ કરમસદ. દ્રવિડ કુળની ભાષામાં ખાલી જગ્યા સૌથી પ્રાચીન ભાષા છે. A Kannada, B Tamil, C Telugu, D Malayalam. મિત્રોનો સાચો જવાબ આવશે બી તમિલ. નીચેના પૈકી કોણ સંસ્કૃત કૃતિ માનોલ્લાસના રચયિતા છે? એ બિલ્હણ, બી ચંદ્ર, સી સોમેશ્વર તૃતીય, ડી વિજયસેન. મિત્રોનો સાચો જવાબ આવશે સી સોમેશ્વર તૃતીય. હલ્દીઘાટીના યુદ્ધમાં મુગલ સમ્રાટ અકબરની સેનાનું મુખ્ય નેતૃત્વ કોણે કર્યું હતું? A Ali Asaf Khan, B Ramshah Taimur, C Syed Ahmad Khan, D Mansi પ્રથમ. મિત્રોનો સાચો જવાબ આવશે ડી માનસી પ્રથમ. અંગ્રેજી સાપ્તાહિક ધ હિતવાદની શરૂઆત નીચેનામાંથી કોના દ્વારા કરવામાં આવી હતી? A Gandhiji, B Lala Lajpat Rai, C Rajaram Mohan Roy, D Gopalkrishna Gokhale. મિત્રો, સાચો જવાબ આવશે ડી ગોપાલકૃષ્ણ ગોખલે. નીચેનામાંથી કયા ઉપનામ રવિન્દ્રનાથ ટાગોરના છે? એ વિશ્વકવિ, બી આપેલા તમામ, સી ગુરુદેવ, ડી કવિગુરુ. મિત્રો, સાચો જવાબ આવશે બી આપેલા તમામ. ભારતમાં બાગાયત શાસ્ત્ર હોર્ટિકલ્ચરના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? A SP Gautam, B Harish Agarwal, C M H Marigowda, D Vishwanath Dhandev. મિત્ર, સાચો જવાબ આવશે સી એમ એચ મેરીગૌડા. વિશ્વ ભારતી યુનિવર્સિટીની સ્થાપના કયા મહાનુભાવ દ્વારા કરવામાં આવી હતી? A Ramakrishna Paramahamsa, B Bankimchandra Chattopadhyay, C Rabindranath Tagore, D Rajaram Mohan Roy. મિત્રોનો સાચો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. આવા જ મોસ્ટ આઈએમપી એમસીક્યુ જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરો. Thank you.